porbandar નજીકના દરિયામાંથી સાતસો કિલો જેટલું એમડી ડ્રગ્સ ઝડપાયું હતું, જેમાં આઠ જેટલા ઈરાની શખ્સોની પણ ધરપકડ કરાઈ હતી. એટીએસ અને એનસીબીના તથા નેવી દ્વારા આ કામગીરી કરવામાં આવી હતી. ત્યારે આજે આઠ શખ્સોને પોરબંદરની કોર્ટમાં હાજર કરી આઠ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, જેમાં ચાર દિવસના રિમાન્ડ મંજૂર થયા છે.
એટીએસ, એનસીબી અને નેવી સંયુક્ત ઓપરેશનથી ખાનગી બાતમીના આધારે દરિયામાંથી આઠ ઈરાની નાગરિકને આ સાતસો કિલો ડ્રગ્સ સાથે પકડેલા છે. એનસીબીએ સાત દિવસના રિમાન્ડ માગેલા, જેમાંથી નામદાર કોર્ટે ચાર દિવસના રિમાન્ડ મંજૂર કરેલા છે.
રિમાન્ડ માટેનો એવો કયો મુદ્દો હતો?
આ જે ડ્રગ્સ છે એ ક્યાંથી આવેલું છે, કોણે મોકલેલું છે, ક્યાં આપવાનું હતું, એ કોઈ જ માહિતી આ લોકોએ ચોવીસ કલાકની કસ્ટડી દરમિયાન આપેલી નથી. એ સિવાય એ લોકો ભારતમાં કોઈ આંતરરાષ્ટ્રીય ડ્રગ રેકેટ સાથે સંકળાયેલ છે કે કેમ, ભારતના કોઈ નાગરિક કે કોઈ લોકો એની સાથે સંગઠનમાં છે કે નહીં, એ અંગેની માહિતી રિમાન્ડ દ્વારા મેળવવાની છે.
પ્રતિબંધિત વસ્તુ ડ્રગ્સ સિવાયની કોઈ
ના, અન્ય કોઈ ડ્રગ્સ સિવાય અન્ય કોઈ પ્રતિબંધિત વસ્તુ મળેલ નથી. ના, બીજું બીજું હાલ પૂરતું કશું જ મળેલ નથી.
સેટેલાઇટ ફોન કે?
સાતસો કિલો છે મેથામ્ફેટામાઇન.